Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ પર મહિન્દ્રા 275 Di tractor આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર વન ઓનર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે જયરાજભાઈને. તો મિત્રો, વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ આપણે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મહેન્દ્ર ટ્રેક્ટર લેવા ઈચ્છતા તો વિડીયો કામ લાગી શકે, એટલે બને એટલો વિડીયો શેર કરી દેજો. વાત કરીએ આપણે મહેન્દ્ર ટ્રેક્ટરની મોડલની, તો 2012નું મોડલ છે. 2012નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે, કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં તમને 60% આખા ટાયર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં 60%ની ટાયરની કન્ડિશન જોવા મળશે. કંપની કલર સાથે કંપની સ્ટીકર જોઈ શકો છો, કંપનીનું જ કલર જોવા મળશે અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100% વર્ક કરે છે. એમરોન્ડ કંપનીની નવી બેટરી જોવા મળશે ટ્રેક્ટરમાં અને ટ્રેક્ટરને મિત્રો તમે કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને એવરેજ ફૂલ જવાબદારી એવરેજમાં પણ લેવામાં આવશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વિડીયો જોતા મિત્રો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, દરરોજ નવો વિડીયો મળતા રહેશે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે અને મિત્રો, જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,40,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99795 26882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 2,40,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર મિત્રો તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાળા ગામ જોવા મળશે. મિત્રો, નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ આપેલો છે અને ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રીન ઉપર જ નંબર આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.